એકદમ કોરું પત્તું લેશે જે, અને એ નીચે મૂકી દીધું અને આ પ્રેસ કરી દેશે બ્રશથી. રેડી થઈ જાય ને. જો, પત્રિકા રેડી. જય માતાજી. જો, વહેલા વહેલા રન થાય છે. જય માતાજી.
જય માતાજી.
અને બની છે સબ્જી હે ને, વહેલી વહેલી બને છે. આ કેમેરા ઉપર ફોગ આવી ગયો. મેથીની સબ્જી બને છે. કેમેરો લુકવો પડશે. અને જો, આપણે તો મસ્ત નહીં નાખ્યા, દીવાબત્તી કરી દીધી. જો, અત્યારમાં વહેલા વહેલા સડ્યા તો આ તો છોટું અહીંયા તો ઇવન ધંધો છે. હા, પતંગ સગાવા. શાળામાં જવાનું છે કે નહીં? મોટું મોટું સરખું ધો હો. અત્યારમાં સા પીને તરત ઉપર. જો, મસ્ત સવાર થઈ ગઈ છે ને. અત્યારમાં વહેલો વહેલો તો છોકરો છે એટલે પતંગ સગાવશે. મસ્ત રોટલી થઈ જઈ છે. ચાલો, વહેલા વહેલા ખાવા આવી જો ગાઈસ. તો ગાઈસ, મસ્ત મેથી શાક ને રોટલી ખાઈ લઈએ તાન. જો, સારી નહીં છે બધી મથોમણ ચાલુ છે નહીં દાડી. અમારે તો પાછું આ છે ને ટેપ રેકોર્ડર મેણું છે, બોલશે નહીં. અને જો, આ કપાસ ચાલુ કરે છે બિયારણના વાઢવાના. બધા કેરીઓ વેણી લીધેલી છે. લીલા લીલા દેખાય એટલે સુધી. ગાય, જો, આપણે હે ને અત્યારે શું કામ કરીએ ખબર છે? આ જો, બિયારણનો કેરો થાય છે. આ બધી કેરીઓ તોડવી પડે. આમ તોડી તોડીને સાંજ નહીં કે કપાસ વાટી ગઈ છે અને રૂ રૂ વાઠેલી વેણી લઈએ. અને મમ્મી આવી હતી તે થોડી એક સાલ લઈને જતી રહીને ભાઈ ગયો છે ઈડર રિક્ષા લઈને. આજ તો ગેસ નતો કે રિક્ષામાં ગેસ ન ખાવા. કપા વેણીએ છે કપા. તો એવું કર્યું, પોણી વાળી.
હું ફરું છું.
<laughs> એવું કરો છે. અમારા કાકો છે, પોણી વાળી છે શીખર, પોણી વાળી છે કે?
પોણી વાળી.
તો ગાઈસ, થોડા કપા વાઢે અને થોડો લેબડો પાડી જઈએ. તો ગાઈસ, જો, અત્યારે વાગી જશે 3. આ તો છે પોણી વાળવા. જો, કેટલો બગલો આવે છે જો. અને પોણી વાળી છે ગાઈસ, લીલાડો કરે છે ચીકુડી ને ઓટ ને એવું બધું, પણ આમ ઉગી જ રહ્યું છે. તો કીધું પોણી વાળી દઈએ આજ તો.
2 days later.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મસ્ત મજાના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો કઈ જઈએ તો આ મારે છે ને તોફાની છે. આ શાંત મગજ છે, મને કોઈ ગમે તેમ પકડો નહીં તો ડિસ્ટર્બ ના થાય. Hi guys, hi guys, hi guys. Even ખાવાનું શું છે, બીજું કોઈ નહીં. ક્યાં શું કરો છો? Hi guys. હા હા ગાઈસ, ઓન કોઈ જફા મારી નહીં. એ મારતી નહીં. અરે ભાઈ પાડે આ તો.
તરબૂચ આવી, તરબૂચ. છોટું, દાંતણ કરો. છોટું તો મોડા મોડા ઉઠ્યા છે. હા, રેડો, તમે બે મસ્તી કરો, હું પી ગયો. ચાલો, આઈન મમ્મી છે, બિલાડાની મમ્મી જતું રહ્યું. જો ભાઈ, એક તો દીવાબત્તી કરે છે. છોટું હજી બ્રશ નહીં કર્યો. અમારે તરબૂચ આવી ગયું પથરા લઈને. તરબૂચ પથરા લઈને આવી ગયું વેલ વેલ. તરબૂચ, તરબૂચ. હે બબલ્યો, તું દાંતણ કરીએ જા, મોડો મોડો ઉઠ્યો છે. કોઈ જો બગાડતો નહીં, પછી કોઈ વધારાનું પેલું કરતો નહીં. ખાઈશ, પીવું છે, આખો દન ફરે ને આવી જાય પાછું. મસ્તી કરવાની.
મસ્તી કરવાની, મસ્તી.
બનાવ સત્તારમાં સબ્જી, ફુલેવર્સ ને વાલોડીનું બધું ભેગું કરસ, મિક્સ. જાણે મિક્સ ભાવ હે. જો હું મિક્સ કરી છે, ફુલેવર્સ અને હું વાલોળ્યો. 2026નો પહેલો દિવસ, એટલે કે 1/1/2026. અને જો આપણી દુકાન તો મહિનો છે, 2 મહિનો છે પડી જ રહી છે, ખોલતા નહીં. તો કીધું પહેલાં તો સાફ કરી દઈએ અને થોડું બહાર જવાનું છે, બરોબર? તો બધું સાફ સફાઈ કરી બસ જોઈએ છે આગળ શું કોમ થાય છે. જો આ છે ને આપણો અવાજ સાંભળીને આવી ગયા. ગાઈસ, તો છે ને આપણા બાઇકને થોડી સર્વિસ કરાવીએ છીએ, સીટ બીટ કવર બવર નખાઈએ. મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા હતા ખેડ બ્રહ્મામાં અને અહીંયા જો કાકા પત્રિકાઓ છાપે છે, જે આપણે પહેલી વાર જોયું. આમ તો પહેલાં જોયેલું છે વિડીયોમાં, પણ આજે રૂબરૂ જોઈ. આમાં ઝડપી છે. પણ હું તો કીધું પ્રિન્ટ થતી હશે, પણ આ એવું નહીં હોતું. આપણે મશીનમાં પ્રિન્ટ થતી હોય, પણ ના, આ ફર્મો બનાવી અને આ સહીથી છપાવવામાં આવશે. કેમિકલ લાવવાની સહી આવે અને એક કલાકમાં કાકા 1000 થઈ જાય ને?
હા, 1000 છપાઈ.
1000 થઈ જાય, બરોબર કે? તો જુઓ તમે, એકદમ કોરું પત્તું લેશે જે, અને એ નીચે મૂકી દીધું અને આ પ્રેસ કરી દેશે બ્રશથી. રેડી થઈ જાય ને? જો પત્રિકા રેડી. પાછું કોરું બીજું લેવાનું, તરત ને તરત પ્રેસ. અને આમાં કેમિકલનો કલર જ આવે ને કાકા?
કલર.
હા, તો રેડી યાર, જોરદાર હો.
આ જાતે જ બનાવે છે ઉપરવાળું?
જાતે.
ઓય જ બનાવવાનું એમ?
અહીંયા જ.
પેલો કલર આવે, શું આવે?
આ તૈયાર આવે પ્લેટ.
આ પ્લેટ તૈયાર આવે?
તૈયાર આવે.
અને આ ફર્મો બનાવવો પડતો હો કા?
ના, એ બધું, હા, એ કેમિકલથી બધું બનાવવું પડે.
એવું એમ કા?
ઓહો. એ બહુ પ્રોસેસ કરવું પડે.
એવી છે એમ.
તો ફાઇનલી ગાઈઝ, અત્યારે આપણે ખેડ બ્રહ્મમાં આવ્યા છીએ. અહીંયા આપણા બોક્સ માટેની એડ કરવાની છે. સુનિલભાઈ જ્યાં છે વાતચીત કરવા ઓલે. જો અમારે તો કામમાં ઢાળો પડે ના પડે એવું બધું છે. હવે જઈએ છે પાછા ઘેર. સુનિલભાઈ, કેવું રહ્યું હેડો? હમું તો આમ તો હમું જ છે, પણ આજે કોમમાં એટલો બધો મતલબ ભલીવાર નહીં પડતો એમ. આજનો દિવસ થોડો એવો છે. આજે પહેલો દિવસ, 1 તારીખ, વરસનો પહેલો દાડો. એક કોમ તો જો કે 100% થયું જ છે, પણ આમ મતલબ જેવું વિચારીને આવ્યા એવું ના નહીં.
ફોન કરવો પડે.
હાર હેડો. જો પાછા હવે જોઈએ છે ખેડબ્રહ્મા પાસ જવું પડે કે?
જોઈએ એવું કે.
હાર હેડો. તો ગાઈઝ, આજે છે 1/1/26, એટલે કે 2026નો પહેલો દિવસ અને આજે અમે
મિત્રો, હેપી ન્યુ યર તમામ લોકો.
હા, હેપી ન્યુ યર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. અને જો આજે બે જણા જ્યાં હતા આપણા કોમ, સરસ મજાનું કામે થઈ ગયું છે અને આજે પહેલો દિવસ છે, તો તમે પણ સારો એવો સપોર્ટ કરી દેજો, બરોબર? અને અમે જઈએ.
જલ્દી જલ્દી હજી ફૂલ સપોર્ટ કરો તો ડોલર મજબૂત સપોર્ટ.
હા, નવી ચેનલમાં આવે છે ને, સબસ્ક્રાઈબ કરી નાખો આ ચેનલે. અને પેલી જે જૂની ચેનલ છે એમાં જો એટલે ફટફટ સબસ્ક્રાઈબ થાય, ફટફટ સબસ્ક્રાઈબર વધે, ડોલર વધે. તમે સપોર્ટ કરો તો બધું વધે, નકર ના વધે.
મેં સપા મારે ઘર ચલાવવાનું હોય, તમે સપોર્ટ કરો તો મળે તો આગળ વધશે.
તો જ મેળ આવે. ફાઇનલી ઘરે આવી ગયો છું. જો મસ્ત બાઇક તો રહી દીધું આપણે, મસ્ત સીટ કવર નખાઈ દીધું હતું, મસ્ત રેડી કરી દેવડાવી બાઈકે. લાઇટ નથી, લાઇટ નખાઈ. સોટું માટે થોડી પકોડી લાવ્યા હતા ને. જો ઘેર તો કોઈ સહે નહીં, તો આપણે જતા રહીએ એમની સીધા ખેતરમાં.